નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એક જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
વીજ વિભાગ ભુજ ડિવિઝનમાં પ્રી મોન્સૂનની કામગીરીમાં નેવુંમાંથી છેતાલીસ ફીડરો ઉપર કામગીરી થઈ છે. પચાસ ટકા મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ થઈ. વરસાદની સિઝન આવી રહી છે ત્યારે ગત વર્ષે વીજ વિભાગે મેન્ટેનન્સની કામગીરી ન કરતા વરસાદ સમયે વીજ ગ્રાહકોને પરેશાની ભોગવવી પડી હતી. હાલે એપ્રિલ બે હજાર ચોવીસથી સમગ્ર ભુજ ડિવિઝનમાં પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી છે, જેથી વીજ ગ્રાહકોને ચોમાસામાં વીજ વિક્ષેપો, લાઇટ બંધ થઈ જવાની સમસ્યાથી છુટકારો મળે અથવા સમસ્યા હળવી થઈ શકે. એપ્રિલ અને મે માસમાં ભુજ શહેર સિટી વન સબડિવિઝનમાં તેરમાંથી દસ ફીડર ઉપર મેન્ટેનન્સની કામગીરી થઈ ગઈ છે, જેમાં ચારસો ઓગણત્રીસ જાળી કટિંગ, આડત્રીસ તાણિયાઓનું રિપેરિંગ, બસો ત્રાણું જમ્પરનું રિપેરિંગ અને ચાર થાંભલા પણ સીધા કર્યા છે. ત્યારે સિટી બે સબડિવિઝનમાં નવ ફીડરમાંથી પાંચ ફીડર ઉપર મેન્ટેનન્સ થયું છે, જેમાં એકસો ચોર્યાસી જાળી કટિંગ, પંદર તાણિયા, એકસો એકત્રીસ જમ્પરની કામગીરી કરાઈ છે. ભુજ ગ્રામ્ય સબડિવિઝનમાં બારમાંથી છ ફીડર ઉપર કાર્યવાહી થઈ છે, જેમાં બસો અઠ્યાસી ઝાડ કટિંગ, પચીસ તાણિયા, બસો પાંચ જમ્પર, બે વીજ પોલ સીધા કર્યા છે. તેવી જ રીતે ભુજોડી, દેસલપર, ખાવડા, કુકમા અને માધાપર સબડિવિઝનમાં કામગીરી થઈ છે. સૌથી નબળી કામગીરી કુકમા સબડિવિઝનમાં થઈ છે, જેમાં ચૌદ ફીડરમાંથી બે ફીડર ઉપર જ મેન્ટેનન્સ કામગીરી થઈ છે. ભુજ ડિવિઝનમાં આવેલ કુલ આઠ સબડિવિઝનની એકંદર કામગીરી જોઈએ તો નેવું ફીડરમાંથી છેતાલીસ ફીડર ઉપર મેન્ટેનન્સ થયું છે. ત્રેવીસો અડતાલીસ ઝાડની ડાળીઓ કટિંગ કરાઈ છે. એકસો સત્તાણું તાણિયા રિપેર કરાયા છે. અઢારસો ઓગણસાઠ જમ્પર રિપેર કરવામાં આવ્યા છે. ચૌદ નવા વીજ પોલ ઊભા કરાયા છે અને એકતાલીસ પોલ વળી ગયેલ છે તેને સીધા કરાયા હતા. આમ ડિવિઝનમાં પચાસ ટકા ફીડર ઉપર મેન્ટેનન્સ થયું છે અને હજુ પણ ચાલુમાં છે. પણ આ મેન્ટેનન્સ સંબંધે વરસાદ આવ્યા બાદ કામગીરી કેવી થઈ છે તે જાણવા મળશે, પણ હાલ વીજ વિભાગની ટીમ કામગીરી કરી રહી છે. ગ્રાહકોને આશા છે કે ચોમાસામાં વીજ પુરવઠો ખોરવાય નહીં અને સુવિધા ચાલુ રહે. અહેવાલ નવીન મહેતા, News of Kutch, Bhuj.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.